આશ્રમની અંદર એક નાની ચમચી હોય એ આપણાથી લેવાય નહીં. કોઈક જગ્યાએ તમે જાઓ, અરે મોટા મોટા મહારાજો પોતાના જૂતા ચપ્પલ કાઢીને અંદર જાય છે, મોજડી કાઢીને અંદર જાય છે, કારણ કે એક રિસ્પેક્ટનું સ્થાન છે. તમે આજ બી વલ્લભકુળના આપણે જઈએ, બાવાશ્રી કોઈ આપણે ત્યાં આવતા હોય તો એક રિસ્પેક્ટ હોય છે. અને પૂછ્યા વગર કોઈના ચરણ સ્પર્શ પણ નથી થતા, યાદ રાખજો. આપણે તરત દોડવા લાગીએ, કોઈના ચરણ સ્પર્શ કરાય. પાંચ જગ્યા એવી કીધી છે કે ચરણ સ્પર્શ થતા નથી. પેલા તો ભાણેજે મામાના ચરણ સ્પર્શ નથી કરવાના એમ લખે છે. શું કીધું છે? અને જમાઈએ સસરાના નહીં કરવાના. જમાઈ હોય ને એને સસરાના ચરણ સ્પર્શ ન કરાય, કારણ કે જમાઈ છે વિષ્ણુ સ્વરૂપ છે, તો જમાઈ એને ન કરે. હવે તો જમાઈ બધા પપ્પા પપ્પા કહે છે સસરાને. હવે પપ્પા એને કહે તો પપ્પાની દીકરી શું થઈ એની? ગિરિરાજ ધરણ કી. જ્યાં જે બોલાતું હોય ત્યાં બોલાય છે. હે, ભગવાનનું નામ છે રામ. રામ આપણે કહીએ તો લગ્ન કોઈના ચાલુ હોય ત્યાં રામ રામ નથી બોલાતું, ત્યાં તો મંગલાષ્ટક ગવાતા હોય. મંગલાષ્ટક.
ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા
અરે ગોદાવરી નર્મદા ચરમણવતી
ચર્મન્વતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુર નદી ખ્યાતા ગયા ગંડકી પૂર્ણાત પૂર્ણ જલે સમુદ્ર સહિતા કુર્યાત સદા મંગલમ કુર્યાત સદા મંગલમ કુર્યાત સદા મંગલમ.
સુર નદી ખ્યાતા ગંડકી કુર્યાત સદા મંગલમ કુર્યાત સદા મંગલમ. જમાએ સસરાના પગે ન લાગવું, ભાણેજે મામાના પગે ન લાગવું. હે, અને પછી કુંવારી નાની છોકરી હોય એના કોઈ દિવસ પગે લગાઈ કે લગાડાય નહીં, યાદ રાખજો. એને લગાઈ ખરી દૂરથી, પણ એને લગાડાય નહીં, કારણ કે સાક્ષાત દેવી તત્વ છે. સુતેલા વ્યક્તિના ચરણ સ્પર્શ નથી થતા. સૂતો હોય ને તરત આપણે આમ કરી નીકળી જઈએ એમ નથી. હવે તો ચરણ બધા ફેશનેબલ થઈ ગયા છે. આપણે કાલ વાત થઈ ને બધી, હવે તો બધું આમ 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 ભગવાનને જમાડતા હોય તો આમ આમ, અરે ભાઈ સરખી રીતે જમાડ, ભગવાનને તું જમાડે છો એમ. આપણે પાછા જમતા હોય તો શાંતિથી તરત આમ, પણ સુતેલા વ્યક્તિ સ્પર્શ ન કરાય. અને સંન્યાસી કોઈ બી એવા વ્યક્તિ હોય એના ચરણ સ્પર્શ નથી થતા, પૂછીને થાય છે, પણ પૂછ્યા વગર, આજ્ઞા વગર, વચનામૃતમાં કહે છે આજ્ઞા વગર એ થતું નથી.